ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, કાકડીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. પરિણામે તે ત્વચાને ભીનાશ બક્ષે છે અને ચામડી ચમકાવવામાં સહાયક બને છે. તેવી જ રીતે કારેલા તણ ત્વચા પરની અશુદ્ધિઓ દૂર કરીને ત્વચાને કાંતિવાન બનાવે છે. બે, ટામેટાનો સૂપ બનાવતી વખતે થોડું ગાજર પણ નાખવાથી રંગ તથા સ્વાદ બંને સુધરે છે. ત્રણ, આદુના તાજા રસમાં આખી મેથીનું પલાળેલું પાણી તેમજ મધ ભેળવીને પીવાથી દમના દર્દીને તાત્કાલિક ફાયદો થાય છે. ચાર, લીંબુ તથા સંતરાની છાલને સૂકવી તેનો પાવડર બનાવી શીશીમાં ભરી રાખવો. મલાઈ વગરના દૂધમાં ભેળવીને લગાડવાથી ત્વચા ચમકીલી થાય છે. અઠવાડિયામાં એક વાર કરવું. પાંચ, માઇગ્રેનથી રાહત પામવા કોલીફ્લાવરને છૂંદી એક સુતરાઉ કાપડ પર પાથરી કપાળે મૂકવું. સવારે અથવા સાંજે ગમે ત્યારે મૂકી શકાય. સુકાઈ જાય એટલે નવી પેસ્ટ બાંધવી. છ, સલાડને તાજું રાખવા માટે સમર્યા પહેલા સામગ્રીને થોડી વાર બરફના પાણીમાં રાખવી. સાત, અજમામાં ગોળ ભેળવી ખાવાથી પેટના દર્દમાં રાહત થાય છે. આઠ, લીંબુની હાલને પિત્તળના વાસણે ઘસવા અને સૂકી માટી રગડી ધોવાથી પિત્તળ ચકચકિત થશે. નવ, તુરિયાની છાલને ધોઈ ઝીણી ઝીણી સમારી તેમાં કાચી કેરી, થોડું લસણ, મીઠું, આદુ મરચાં ઉમેરી વાટી નાખો, સ્વાદિષ્ટ ચટણી થશે. દસ, દૂધીની છાલ ચહેરા પર નિયમિત રગડવાથી ચહેરો ચમકી ઉઠશે. અગિયાર, સંતરાની સૂકી છાલનો ધુમાડો રૂમમાં કરવો જેથી મચ્છરના ત્રાસથી રાહત અપાવશે, ઉપરાંત રૂમ મધમધી ઉઠશે. બાર, કારેલાની સૂકી છાલ મેંદો, ચણાનો લોટ તથા દાળના ડબ્બામાં રાખવાથી આ ખાદ્ય સામગ્રીમાં જીવાંત નહીં પડે. તેર, સૂકવેલા ફુદીનાના પાન શીશીમાં ભરી રાખવા. દહીંના રાયતા તથા કોઈ શાકમાં આ પાનનો ભૂક્કો કરી નાખવાથી શાક તથા રાયતું સ્વાદિષ્ટ થશે. ચૌદ, ફ્લાવરના શાકના પાન ઝીણા ઝીણા સમારી તેમાં બારીક કાપેલા કાંદા તથા આદુમરચાં ઉમેરી રાઈહિંગનો વઘાર કરવો, શાક સ્વાદિષ્ટ લાગશે. પંદર, શેતુરના પાન માંકડના ઉપદ્રવને ઓછો કરવામાં સહાયક છે. ખાટલામાંથી માંકડ દૂર કરવા શેતુરના પાન પાથરી દો, માંકડ ભાગી જશે. સોળ, કડવા લીમડાની સૂકવેલી છાલ ઊની વસ્ત્રોમાં રાખવાથી વસ્ત્રોમાં જીવાત નહીં પડે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.